ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલને સંમતિ અને અનુમતિ બાદ કોંગ્રેસ પાર્ટીએ સાણિયા હેમાદ ગામના નિવાસી સંજયભાઈ રામાંધર રામાનંદીને

પેટા ચૂંટણીના ઉમેદવાર શ્રી સંજયભાઈ રામાનંદીના ઉમેદવારી ઉમેદવારીપત્ર ફોર્મ ભર્યું છે અમે અને એ ફોર્મ એવી રીતે ભર્યું છે કે સંજય રામાનંદી જેવો એક સારામાં સારો કાર્યકર્તા જે લોકોની વચ્ચેનો કાર્યકર્તા છે લોકોની વચ્ચે રહેનારો છે સતત આખા વિસ્તારના સંપર્કમાં છે અને એ વિસ્તારના સમસ્યાઓથી વાકેફ છે ખેડૂત છે ખેડૂત ખેતીના વિસ્તારો પણ ઘણા મોટા પાયે આવ્યા છે ત્યાંના ખેડૂતોના પણ પ્રશ્નો લઈને ચાલે છે મોટાભાગનો વિસ્તાર ખાડીનો વિસ્તાર છે ગરીબ વિસ્તારોમાં ખાડીના પાણી વરસાદ વધુ વરસાદ પડવાથી ખાડીના પાણી ભરાઈ જાય છે જીવન જીવન આખું જીવન ઘણા લોકોનું લોકોનો ખોરવાઈ જતું હોય છે અને તેવા સંજોગોમાં આ માણસ ખાડે ભાગે કામ કરતો હોય છે એ લોકોને ફૂટ પેકેટથી માંડીને તમામ સમસ્યાઓ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી મહેનત કરતાનો માણસ છે અને કોંગ્રેસ પાર્ટીએ એક લોકોનો ઉમેદવાર આપ્યો છે લોક ચાહનાવાળો ઉમેદવાર આપ્યો છે અને એ અમે ચોક્કસપણે એમ કહીએ છું કે અમે આવનારી ચૂંટણીમાં ભૂપેન્દ્ર સોલંકી જેવી પાસે હું સંજયભાઈ રામાનાની સણિયા હેમાદ ગામ સણિયા હેમાદ ગામનો હું ડેપ્યુટી માજી સરપંચ રહ્યો છું ગામની સેવા કરી છે ત્યારબાદ મારી ધર્મપત્ની જાગૃતિબેન સંજયભાઈ બેરામાને એ પણ સરપંચ રહ્યા છે એમણે પણ ગામની સેવા કરી છે ત્યારબાદ અમે એક કોર્પોરેટરનું પણ ઇલેક્શન લડ્યા છે સણિયા હેમદ સેવા સહકારી મંડળીનો હું ડિરેક્ટર છું સણિયા હેમદ સેવા પીએટ મંડળીનો હું માજી પ્રમુખ છું અને ઘણી સંસ્થાઓ સાથે હું જોડાયેલો માણસ સાથે ફોર્મ ભરવા આયા છો કયા મુખલી મુદ્દાઓ બહુ ઘણા છે મુદ્દાઓ તો તમે એના ઘલાં બંધ મુદ્દાઓ પડ્યા છે પણ મેઈન મુદ્દા જે છે અમારો ખાડીનો મુદ્દો છે અને અમારો જે વિસ્તાર છે ને એ થોડો ગરીબ વર્ગથી આખો ભરેલો વિસ્તાર છે એંસીથી સિત્તેરથી એંસી ટકા વસ્તી મારી ગરીબ વર્ગની આવે છે આ વિસ્તારમાં શું મેસેજ આપતો મુદ્દાઓ તાણાવે મારે એવો મેસેજ આપવાનો છે કે આપણે આ જે ખાડી પર જેટલું પણ આપણને દુઃખ પડ્યું છે અને એ દુઃખનું નિરાકરણ આ લોકો લાવવા નથી અને લગભગ લાવવાના પણ નથી જેથી કરીને તમારો કિંમતી અને પવિત્ર મત એવા માણસોને આપો કે જે માણસો તમારી પડખે રેલ વખતે તમારી સાથે રાત અને દિવસ ઊભા છે એવા માણસોને તમે માટે